નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક ઘટી. ડુંગળીની આવક ઘટતા ભાવમાં વધારો જોવા મળ્યો. ડુંગળીની પહેલા 4થી 5 હજાર કટ્ટા આવક થતી હતી. હાલ ડુંગળીની આવકમાં થયો નોંધપાત્ર ઘટાડો. હાલ ડુંગળીના 2000 કટ્ટાની આવક નોંધાઈ. ડુંગળીના પ્રતિમણના પહેલા 100થી 250 મળતા હતા. આવક ઘટતા ભાવમાં વધારો જોવા મળ્યો. આજે ડુંગળીના પ્રતિમણના ભાવમાં 200થી 400 સુધી બોલાયા.
મારું નામ સુરેશભાઈ રાબડિયા, ધોરાજી એપીએમસી ડુંગળી વેપારી. આજે આવક 1500થી 2000 કટ્ટા હતી અને એવરેજ ભાવ 150થી 400 રૂપિયા ક્વોલિટી વાઇઝ હતા. થોડી આવક ઓછી થવાથી ને 25થી 50 100 રૂપિયાનો વધારો થયો છે ક્વોલિટી પ્રમાણે. સારી ક્વોલિટીમાં ડુંગળીમાં. નબળી ક્વોલિટીના નબળા ભાવ છે. હજી થોડી ઉગાવાવાળી અને નબળી ડુંગળી આવવાથી ક્વોલિટી સુધરશે તો ભાવ થોડા 50-25 રૂપિયા સુધરવાની શક્યતા છે.
શું કહેશો, પેલા કેટલા ભાવ મળતા હતા, હવે કેટલા?
પહેલા સામાન્ય 150થી 250 રૂપિયા હતા, જેમાં થોડો 25-50નો ઉછાળો આવવાથી ક્વોલિટી વાઇઝ સારા ભાવ મળે છે.
અત્યારે શું ભાવ મળી રહ્યો છે?
અત્યારે ઊંચામાં ધોરાજી યાર્ડની અંદરમાં 450 રૂપિયા થયા હતા ગઈકાલે, આજે 425 રૂપિયા હતા.